આદિવાસી છું હું ગઈ કાલે પણ હતો હું આદિ છું હું આજે પણ છું અને હે લોકશાહીના દુશ્મનો આ આદિવાસી હજારો વર્ષ એજ તાકાત થી રહેશે એજ સંપ થી રહેશે અને એજ બેન દીકરીની આબરૂ સાચવવા માટે જરૂર પડે જરૂર પડે તો માથું આપવા પણ તૈયાર છીએ અને ઘરની બેન ઘરની દીકરી અને લોકશાહીના રક્ષણ માટે માં ભોમ નિરક્ષણ માટે ના રક્ષણ માટે પડે માથું આપવા પણ તૈયાર છીએ અને મહાભારત નો હુકમ હોય તો માથું વાઢવા પણ તૈયાર છીએ માથું વાઢવા પણ તૈયાર છીએ ચૈત્રભાઈ વસાવા એક એમએલએ

એનો ખોટી રીતે કોઈ નખ કાપે ને તો એને કેમ કાપવો એ આદિ સમાજ આદિવાસી સમાજ ખૂબ સારી રીતે જાણે છે તમને લાગે છે તમને લાગે છે કે જે બેન ચૈત્રભાઈ વસાવાના ધર્મ પત્નીને જે જેલમાં નાખવાનું દરપોક ભાજપ સરકારે કામ કર્યું છે એ માઈ કાંગલા સિવાય કોઈ બીજા લોકો કરે કરે આવો સૌ સાથે મળીએ મને મીડિયાવાળાએ કે શું લાગે છે મેં એક શબ્દ બોલવાની જરૂર નથી વાળા કિલોમીટર આમ ચાર કિલોમીટર આમ અને ગ્રાઉન્ડમાં જે આ ભાઈઓ અને બહેનો છે એના ઉપર કેમેરો ફેરવી લ્યો ગાંધીનગર પણ ડોલશે અને સેન્ટર ગવર્મેન્ટ પણ ડોલશે આપણે સૌ જેની રાહ જોઈ રહ્યા છીએ એવા આપણા બંને એટલે હું ટૂંકમાં માં કહું છું કે યાદ રાખજો ઈમાનદારી નો રોટલો અને પરસેવાનો રોટલો તમારી અને મારી માયે આપને ખવડાવેલો છે ઈમાનદારી જે લોહીમાં વહે છે એ ન વેચાય ન ડરે અને એટલા માટે જ્યાં લોકો છે હું ઘણી વખત કહું છું કે લોકશાહી એ કોઈના પપ્પાની જાગીર નથી લોકશાહીમાં જો કોઈ રાજા હોય તો એ લોકો છે લોકો અને હે મારા ભાઈઓ અને બહેનો લોકશાહી ઢબે જો જવાબ આપવો હોય તંત્રની આંખ ખોલવી હોય ચૈતરભાઈ વસાવા અને એના પરિવાર ઉપર થયેલો અન્યાય જો નાથવો હોય તો કોઈ પણ લાલચ માં આવ્યા વગર કોઈ પણ પ્રલોભન માં આવ્યા વગર કોઈ પણ ડર વગર બતાવી કે દેશની અંદર હજારો વર્ષ પેલા પણ આદિવાસી બાપ હતો આજે પણ બાપ છે અને હજાર વર્ષ પછી પણ આદિવાસી બાપ રહેશે બાપ રહેશે બાપ રહેશે જય હિન્દ જય લોકશાહી તૈયાર છો લડી લેવા માટે તૈયાર છો ને ન્યાય અપાવવા માટે તૈયાર છો બેનોના રક્ષણ માટે તૈયાર છો જીબાન આપો બે હાથ ઊંચા કરીને જીબાન આપો કુળદેવી યા મોક્ષી માં કુળદેવી યા માતાની સાક્ષીમાં જીબાન આપો કે मृत्यु पसंद आ पर माते जरूर पड़े तो खपी जाऊ पड़ से तो खपी जाऊ हा के ना बोलो कुल देवी यहा मोगी माता की बोलो कुल देवी यहा मोगी माता की बोलो कुर देवी यहा मोगी माता की जय हिंद जय हिंद भारत माता की जय जय आदिवासी जय आदिवासी जय आदिवासी